હે જેવા પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. હે આવ્યા રોડા રાજા દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. રાજમાં સુરે પડ્યા વીરા પરદાન પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. હે જેવા પરદાન બોલાવે રાજમાતા આવ્યા. અરે પ્રધાનજી, અત્યારે રાત દરબાર શું કામ પડ્યા મારા વીરા?
કામ તો મારા મહારાજાને પીડ્યા છે.
સારું વીરા. અરે મારા નાથ, વીસ વીસ વર્ષથી તમારા ઘરમાં આવી છું મારા નાથ, તમને કોઈ દિવસ ઉદાસ જોયા નથી મારા નાથ. આજ મને જોઈને મારા નાથ અવળું ફરે સ્વામી. અરે સ્વામી, મારાથી કાંઈ અપરાધ થયો મારા નાથ તો સજા કરો, પણ આમ અવળું ફરીને ના ઉભો મારા નાથ. અરે સ્વામી, આજ તમે સવારના સૂરજ ઉગતાની સાથે નગર તરફ ગયા હતા મારા નાથ, ત્યારથી જોઉં છું આંખોમાંથી શ્રાવણ ભાદરવો વી જશે મારા નાથ. અરે સ્વામી, એવા કોણે કડવા વેલ કીધા છે મારા નાથ? હાલ મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું, એના વરણ જાઉં અને બને એટલો મનનો ભાર હળવો કરું. હે જીવા સતી રે આવીને સ્વામી શરણે રે માતાના કરે વારંવાર, સતી રે આવીને સ્વામી શરણે નમે.
હે જીએ વારાણી રે જોઈને રાજવી અવાળો પારે. નેરને આસુડાની દાર રાણી રે જોઈને રાજવી અવાળો પારે. હે જીએ તમે રે ગયા તના વાટ મારે. અરે મારા નાથ, લેવા ગયા તાની સંભાળ અમે રે ગયા તા સ્વામી મારા નગર બજાર. હે જીવા કોણે રે દુખાવા સ્વામીના દિલડા રે. એવા એના કોને કરાયા અપમાન, કોણે રે દુખાવા સ્વામીના દિલડા રે. એ જીવા રાણીના બોલાવ્યા રાજવી બોલતા નથી. એવો મારો સુરે જાય અપરાધ, સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. હે જીવા નયા રે બોલો તો સ્વામી મારા જીવણો રે જાય. પાલમાં નીકળે મારો પ્રાણ, આજ નયા રે લો તો સ્વામી મારો જીવણો રે જાય.
એ જીવા રાજન રે કહો ને રાણી તમે સાંભળો રે.
હા મારા નાથ.
એ કરું મારા દિલડાને વાત રાજન રે કહો ને રાણી તમે સાંભળો રે. એ જીવા વાવણીએ જતા રે ખેડૂતો પાસા રે વરા.
હા મારા નાથ.
યેસુ કનોલે રાણી માર કોઈ વાવણીએ જતા રે ખેડૂતો પાસા રે વરા. એ જીયા વાયાળના ખેડ તારે રબારી પાસા રે વરા. યેસુ કનનો રાણી મારા કોઈ વાવણીએ જતા રે ખેડૂતો પાસા રે વળ્યા. એ જે આપણી રયત રાણી માન મેળલા બોલે. એ અજમલ વાંજીયો કહેવાય આપણી રયત રાણી માન મેળલા બોલે. એ જે આજ ખાવા રે પીવાનો રાણી માન ગમાતો નથી. એ નથી ગમતા પોકરણ ગઢના રાજ ખાવા રે પીવાનો રાણી માન ગમાતો નથી.
એ જીવા જીવા વાકાર તારે મરવું માને પ્યારું રે લાગે. એ મેળો મારો વાંજીયો અવતાર, જીવા વાકાર તારે મરવું માન પ્યારું રે લાગે.
અરે હા રાણી, અત્યાર સુધી આ ભોગને ગઢની પ્રજા કેવું મને માન અને સન્માન આપતી હતી રાણી, પણ આજ આપણું ધન ખાય મને મેળા બોલે છે, આપણી રીત ખાય મને મેળા બોલે છે રાણી. જાતા જાતા રબારી ભાઈઓ પણ વાંજાના મેળા બોલતા ગયા છે રાણી. માટે હવે આવા વાંજાના મેળા સહન નથી થતા રાણી. માટે રાજખુશીથી વન જવાની રજા આપો રાણી, વન જવાની રજા આપો.
અરે મારા નાથ, તમે કહો છો મારા નાથ કે વાવણી જાતા ખેડૂત પાછા વળે સ્વામી,
અરે હા રાણી,
આહલા તેડવા જાતા રાયકા પાછા વળે સ્વામી. અરે સ્વામી, આપણી રયત આપણથી ક્યાં જાણશે મારા નાથ? આપણી રયત આપણો પુત્ર સમાન જ કહેવાય મારા નાથ. દીકરા દીકરીની જ વાત હોય મારા નાથ. અરે સ્વામી, આપણે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે મારા નાથ. આપણે વાંચ્યા શા માટે કહેવાય મારા નાથ, શા માટે?
અરે હા રાણી, સત્ય વાત છે કે લાશા લક્ષ્મીને જગદંબાને ઝાંખી પડી દેવી સગુણા તન તન દીકરી આપણે આંગણે રમે છે રાણી. પણ તમે સમજાની રાણી કે દીકરી તો એક પંખીનો માળો કહેવાય. જો આજ પરણાવો ને તો કાલ પોતપોતાની સાસરે ચાલી જાય. બાડો બબડો કે લૂલો લંગડો એક પણ કુંવર હોય ને તો આજ મારા ગયા પછી પોકરણગઢના રાજ સંભાળે, નકર એક દિવસ આ રાજને મણમણના તાળા દેવાય રાણી. માટે મને રાજી ખુશી વન જવાની રજા આપો રાણી, વન જવાની રજા આપો.
સચ વાત છે મારા નાથ, તમારા વન જાઓ મારે કોઈ ના નથી સ્વામી, પણ તમે નહીં જાણતા હોય મારા નાથ, અત્યારે આપણી દીકરી સગુણા સોળ વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે મારા નાથ. જો તમે મેં લીલા પીળા હાથ કરી દો, મારા મનનો ભાર હળવો થઈ જાય, પછી રાજકુશથી વન જવાનો રજા.
અરે હા રાણી, આજે એની ચિંતા તમે છોડી દો જાણી. જાઓ રંગમહેલમાં જે આરામ કરો, હમણાં જ ભૂદેવને બોલાવી લીલા શ્રીફળ મોકલાવું છું રાણી.